ઈશિત જગદીશભાઈ પટેલ, સરપંચ, ઉત્તરસંડા ગ્રામ પંચાયત. સ્વચ્છ ભારત મિશન હેઠળ અ, આજ રોજ ખેડા જિલ્લા ખેડા જિલ્લામાં ઉત્તરસંડા ગ્રામને સ્વચ્છતા માટે પ્રથમ ક્રમ આવેલો છે, તો અ, એ બદલ હું ઉત્તરસંડા ગ્રામ પંચાયત અને અ, પંચાયત દ્વારા દરેક ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવો ને આવો સપોર્ટ કરતા રહે, આપણા ગામને આગળ ને આગળ સ્વચ્છતા બાબતે, દરેક બાબતે આગળ ને આગળ ખેડા જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરે અને અ, પ્રગતિ પ્રગતિ આગળ આગળ આપણા દેશમાં પણ આપણું સ્થાન, ઉત્તરસંડાનું નામ આગળ રહે એવી હું દરેક ગ્રામજનોને નમ્ર વિનંતી કરું છું. રોડ બાબતે ગ્રામજનો તથા એનઆરઆઈ ની ગ્રામજનોની ભાગીદારી, એનઆરઆઈ પરિવારોની ભાગીદારી, ડોનેશનથી અમે જે ટ્રીપર મશીન, બે ટ્રીપર મશીન, ટ્રોલી, ટ્રેક્ટર તથા સરકારની ગ્રાન્ટમાંથી અમને ઇલેક્ટ્રિક વ્હીકલ કે જેનાથી અમે ડોર ટુ ડોર કચરો ઉઘરાય છે રોજે રોજ. અ, પ્લાસ્ટિક મુક્ત અભિયાન દ્વારા અમે ઉત્તરસંડાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે પંચાયત તરફથી અમે ડિસ્પોઝેબલ બેગનું પણ વિતરણ કરીએ છીએ. તો આવા નાના મોટા અ, પ્રોત્સાહનથી ગ્રામજનોને પણ મેસેજ જાય, લોકોને પણ મેસેજ જાય, તો આવા અવેરનેસના અમે કામો કરતા રહીએ છીએ.